દબાણ શાખા દ્વારા લારી જપ્ત કરવામાં આવતા પ્રજ્ઞાચક્ષુ દ્વારા મેયરને રજૂઆત. વડોદરા શહેરના સ્ટેશન વિસ્તારમાં સિટી બસ સ્ટેશન પાસેથી વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ગેરકાયદેસર દબાણયુક્ત લારી ગલ્લા જપ્ત કરવામાં આવ્યા, જેમાં બે પાન પડીકી લારીઓ પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગની પણ જપ્ત કરવામાં આવી હતી. ત્યારે બેરોજ જાગ્યા છેલ્લા કેટલાય દિવસથી આ પ્રજ્ઞાચક્ષુ દ્વારા પાલિકાની કચેરીમાં લારી છોડાવવા ધક્કા ખાતા હોય અને પાલિકામાંથી પચીસો રૂપિયા દંડ ભરો ત્યારબાદ જ લારી છોડવામાં આવશે તેવું તેમને જણાવતા લાચાર પ્રજ્ઞાચક્ષુ દ્વારા પાલિકા ખાતે મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી હતી અને ઘર નિર્વાહ ચલાવવાનું પણ મુશ્કેલ બન્યું હોવાનું જણાવ્યું હતું. એ બાદ વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીને રજૂઆત કરવા પહોંચ્યા હતા. મેયર દ્વારા તેમની આપવીતી સાંભળી તાત્કાલિક અધિકારીને બોલાવ્યા હતા અને કોઈ પણ રકમ ભર્યા વગર તેમની લારી છોડાવવા હુકમ કર્યો હતો અને જ્યાંથી લારી જપ્ત કરી છે ત્યાં જ લારી પાછી મૂકી દેવા અધિકારીને જણાવ્યું હતું.
એક અલગ જ સ્થાન છે અને તેમને હેલ્પફુલ થવા માટે વડોદરા શહેરનો કોઈ પણ નાગરિક પણ પૂરેપૂરી તત્પરતાથી કોઈ પણ પ્રકારની વિકલાંગતા ધરાવતા વ્યક્તિને મદદરૂપ થતા જ હોય છે. પરંતુ મેં કહ્યું તેમ રાત્રિના અંધકારમાં દબાણ શાખા દ્વારા કામગીરી કરવામાં આવેલ હોય, બની શકે કે આ લારી પર કદાચ ઉલ્લેખ છે એકાદ લારી પર, તો તે ખ્યાલ ના આવ્યો અને બીજી જે લારી છે એની પર તો ઉલ્લેખ નથી એવું માસી દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે એમના એમની લારી પર પણ આ ઉલ્લેખ કરી દેવામાં આવે એના માટેની પણ સૂચના અપાઈ છે. એમનાથી નહીં થાય તો એ પણ કોર્પોરેશન દ્વારા લખી આપવામાં આવશે.
મેયર સાહેબ, બાર દિવસથી આ લોકો ધક્કા ખાઈ રહ્યા દિવ્યાંગો.
આભાર.
હવે તો બેઠેલો કોઈને ખબર નથી.
કોની જવાબદારી આપે?
કોઈને થાય.
આજે આજે જ્યારે મને એ લોકો મળ્યા અને મારી સમક્ષ રજૂઆત કરવામાં આવી, એવું તરત જ મારા દ્વારા અધિકારીને બોલાવી અને એમનું જે પણ એમને રજૂઆત કરી છે, આ પ્રોબ્લેમનું સોલ્યુશન કરવામાં આવ્યું છે અને કાલે સવારે અધિકારી જાતે ત્યાં જઈ અને એમની લારી એમને પાછી ત્યાં મૂકી આપવામાં આવશે.